દાઠા પોલીસે કાર સાથે મસમોટો ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. દાઠા મહુવા રોડ પર ફિલ્મી દ્રશ્યો સર્જાયા. પોલીસે કાર સાથે મસમોટો ઇંગ્લિશ દારૂના જથ્થો ઝડપી પાડ્યો. આ શખ્સ શખ્સ કારમાં ભરેલ ઇંગ્લિશ દારૂનો જથ્થો મૂકી બાવળની કાટમાંથી નાસી છૂટેલ. દાઠા પોલીસના જણાવેલ મુજબ, ભાવનગર જિલ્લાના દાઠા પોલીસ સ્ટેશનનો સ્ટાફ વહેલી સવારે પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન દિગ્વિજયસિંહ સરવૈયા, હિરેનભાઈ મકવાણા, વિપુલભાઈ બાંભણિયા સહિતને સંયુક્ત રાહે ખાનગી બાતમી હકીકત મળેલ કે અજયસિંહ નામનો એક શખ્સ બોલેરો કાર ઇંગ્લિશ દારૂ ભરેલી દાઠા ગામ નજીક મહુવા ચોકડી માળવા જવાના રસ્તા પર બોલેરો કાર સાથે ઉભેલ છે તેવી ચોક્કસ હકીકત મળતા દાઠા પોલીસ સ્ટાફ ત્યાં દોડી ગઈ હતી. પોલીસની સરકારી ગાડી જોઈ જતા આ શખ્સ ભાગવા લાગ્યો હતો અને સ્ટાફ દ્વારા આ શખ્સનો પીછો કરાયો હતો. રોડ રસ્તાઓ ઉપર ફિલ્મી દ્રશ્યો સર્જાયા અને આ શખ્સ બોલેરો કાર મૂકી નજીકના રસ્તે બાવળની કાટમાં નાસી છૂટેલ. ઇકો કારમાં તપાસ કરતા અજયસિંહ ઘનશ્યામસિંહ વાળા રહે સથરા ગામ, તાલુકો મહુવા વાળો હોવાનું જાણવા મળતા વધુમાં પોલીસના જણાવેલ મુજબ દાઠા પોલીસે અજયસિંહ ઊભો રહે તેમ સાદ પાડી પીછો કરાયો હતો, પરંતુ આ શખ્સ પોતાની કબજાની ઇકો કાર મૂકી બાવળની કાંટમાં નાસી છૂટેલણ હોય. કારમાં તપાસ કરતા વચ્ચેના ભાગે તેમજ પાછળની સીટમાં અલગ અલગ પુઠાના બોક્સમાં કાચની નાની મોટી ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરેલ મળી આવેલ. સ્થાનિક દાઠા ગામના પંચોને સ્થળ ઉપર બોલાવી પંચોની રૂબરૂમાં તપાસ દરમિયાન જેમાં કુલ નંગ ચારસો એંસી બોટલ મળી આવેલ, જેની કુલ છોતેર હજાર આઠસો તેમજ ઇકો કારની કિંમત બે લાખ પચાસ હજાર મળી કુલ ત્રણ લાખ છવ્વીસ હજાર આઠસો નો મુદ્દામાલ મળી આવેલ, જે જપ્ત કરેલ. આરોપી અજયસિંહ ઘનશ્યામસિંહ વાળા રહે સથરા ગામ, તાલુકો મહુવા વાળો, જે રેડ દરમિયાન પોલીસની સરકારી ગાડી જોઈ નાસી છૂટેલ, જેની વિરુદ્ધ અલગ અલગ ગુન્હાઓ નોંધી ઘનશ્યામસિંહ નામના શખ્સને ઝડપી પાડવા તજવીજ હાથ ધરાઈ. દાઠા મહુવા રોડ ઉપર દારૂનો જથ્થો ઝડપી પાડતા બુટલેગરોમાં ફફડાટ ફેલાયો. આ કામગીરીમાં ઇન્ચાર્જ પીએસઆઈ યાદવ, દિગ્વિજયસિંહ સહદેવસિંહ સરવૈયા, હિરેનભાઈ જગજીવનભાઈ મકવાણા, વિપુલભાઈ અશોકભાઈ બાંભણિયા સહિત ટીમ જોડાયેલ. ફિલ્મી ઢબે પીછો કરી દારૂનો જથ્થો ઝડપી પાડતા પોલીસ અધિકારીઓએ દાઠા પોલીસ ટીમને અભિનંદન પાઠવેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.